મિત્રો, અબકી બાર ખાખી પાર. World Inbox Academy Gandhinagar ખાતે પોલીસ Constable માટેની સ્પેશિયલ 10મી બેચ આગામી 25 એપ્રિલ 2024ના દિવસથી શરૂ થવા જઈ રહી છે. આ બેચમાં લેક્ચરનો સમય દરરોજનો સવારે 8થી 10 કલાક અને અડધા કલાકનો ટેસ્ટ, એટલે 2.5 કલાકનો સેશન રહેશે. તમારી ફિઝિકલ ટેસ્ટ આવે છે 15 નવેમ્બરની આસપાસમાં શરૂ થવાની છે. તે પહેલાં તમારો જે થિયરીનો પાર્ટ છે, જે તમારા તમામ સબ્જેક્ટ્સ છે, જે નવા સિલેબસના મુદ્દાઓ છે, એનો અભ્યાસક્રમ સંપૂર્ણ રીતે એકેડમી તમને પૂર્ણ કરાવશે. મિત્રો, સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર ગાંધીનગરમાં પોલીસ ભરતી માટે અત્યારે વિદ્યાર્થીઓ પોતાની સૌપ્રથમ પસંદગી ઓથેન્ટિક સ્ટડી કરાવતી અને પરિણામ આપતી સંસ્થા World Inbox Academy તરફ પોતાની સૌપ્રથમ પસંદગી ઢોળી રહી છે. તો આપ પણ આપની કારકિર્દીના જ્યારે આ અગત્યના પડાવ ઉપર છો અને આવી 10,000 જેટલી પોલીસ Constable ની ભરતી વારંવાર તમારી સામે આવવાની નથી, તો સહેજ પણ સમય બગાડ્યા વગર આ તકને ઝડપી લેવા માટે આગળ વધો. મિત્રો, જોત જોતામાં તમારા 6થી 8 મહિના પસાર થઈ જશે. ખૂબ સારો અભ્યાસ હશે, ખૂબ આયોજિત માર્ગદર્શન હશે, સખત મહેનત હશે, ત્યારે દોસ્તો આપણું પોલીસ બનવાનું સપનું, પોલીસ Constable માં સફળ થવાનું સપનું સાકાર થશે. તો મિત્રો, આપણી પાસે વિચાર કરવા માટે કે બગાડવા માટે એક પણ દિવસ નથી, એક પણ કલાક નથી. વહેલી તકે નીચે આપેલા નંબર પર સંપર્ક કરી અને બેચ 25 તારીખથી શરૂ થઈ રહી છે, તો વહેલી તકે આપ 20 તારીખ સુધીમાં એડમિશન કરાવી સ્પેશિયલ ડિસ્કાઉન્ટ ઓફરનો લાભ પણ મેળવો. દોસ્તો, આજ સુધીમાં સેંકડો વિદ્યાર્થીઓ અહીંયાથી પાસ થયા છે. આપ પણ આ યાદીમાં સામેલ થાવ. જય હિન્દ, જય ભારત.